Lathi Babra Damnagar વિધાનસભા વિસ્તારમાં લોકાર્પણ અને લાભાર્થી સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેમજ વિવિધ સરકારી યોજનાના લાભાર્થી સાથે વર્ચ્યુઅલ સંવાદના કાર્યક્રમ અંતર્ગત Lathi માર્કેટિંગ યાર્ડમાં Lathi, બાબરા, દામનગર વિધાનસભા અને વિસ્તારમાં આયોજિત કાર્યક્રમમાં વિવિધ સરકારી યોજનાના લાભાર્થી મંડળના પ્રમુખ, મહામંત્રી સહિત મંડળ સ્તરની ટીમ, જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, નગરપાલિકાના સદસ્યો, વિધાનસભામાં રહેતા જિલ્લા તેમજ પ્રદેશ અને મહાનગરના પૂર્વ તેમજ હાલના સંગઠનના પદાધિકારીઓ, સરપંચશ્રીઓ, વોર્ડ પ્રમુખ, મહામંત્રીઓ, શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ, સહ ઇન્ચાર્જ અને વોર્ડના સંયોજક, સહ સંયોજક અને પ્રભારી, પૂર્વ ઉમેદવારો, પૂર્વ નગર સંયોજકો, સોશિયલ મીડિયાના ઇન્ચાર્જ, સહ ઇન્ચાર્જ, કાર્યશાળાના સંયોજક, સહ સંયોજકો તેમજ વિધાનસભાના ખૂબ મોટી સંખ્યામાં મતદારો, ભાઈ બહેનો અને કાર્યકરો ઉપસ્થિત રહેલા હતા.
સૌના દિલમાં છે. ત્યારે આપણે સૌને ખબર કે રાત દિવસ જોયા વગર આપણા બધાની માટે, આ ગુજરાત માટે, આ ભારત દેશની લોકો માટે જ્યારે રાત દિવસ જોયા વગર જ્યારે કામ કરી રહ્યા છે, ત્યારે સરકારશ્રીની આવાસ યોજના, એમાં પણ આપણા Lathi અને બાબરા વિસ્તારમાં જ્યારે આ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગ્રામ્ય વિસ્તાર માર્કેટ યાર્ડ ખાતે જ્યારે Lathi અને બાબરા વિધાનસભાના જે પાત્રતા ધરાવતા લાભાર્થીઓ માટેના સરકારી આવાસ યોજનાના આ ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે જ્યારે આપણા દેશના લોકપ્રિય વિશ્વ પુરુષ, આ ગુજરાતનું ગૌરવ અને આપણા સૌના લોક લાડીલા વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જ્યારે આ લોકાર્પણનો કાર્યક્રમ હમણાં થોડીક ક્ષણોની અંદર થવા જઈ રહ્યો છે.